તો હવાર હવારમાં હવાર પડી જઈને બપોરના ફરી જી દશા, એટલે આપણે પહોંચી જાય પાંચસો પાટણના પરગને હરીફાને મળવા પણ મળી જાય ફૂમતો કાકો. તો શિયાળાની ટાઢમાં ઘરેથી નીકળેલા બંકા પહોંચી જાય સિદ્ધપુરના પરગને, પણ આજ તો તમને લાગતા હશે આતંકવાદી. આ તો ભાઈ શિયાળાની ઠંડી છે એટલે રાખવું પડે ને, કે રેશન કાર્ડમાંથી નોમ નીકળી જાય. ઠંડી એટલી બધી લાગતી હતી કે મહેમાનના ઘરે રાત વાહો કરીને આપણે પહોંચી જાય હવારમાં વહેલા. એક વોઢો, એક પૈણેલો ને એક કુંવારો, ત્રણ બંકા પહોંચી જાય લગ્નવાળા માહોલમાં. પણ બાપુ કે
હોઢા તું તો પૈણ પરો, આખું ગોમ પૈણી ગયું હવે તો.
તો આગળ મળી જાય સિંગર મયુર સધીરાજ, એટલે કરી નાખ્યા રોમ રોમ ને આ બધું મહેમાનથી રોમ રોમ કર્યા એટલે બોલ્યા.
ફોટો પાડો મારો.
તો હમણાં પોતે હાથમાં નાસ્તો લઈને બાકાજી કે બોલાવેલા છે, પણ બોલ્યા
નબળા વિડીયો મત ઉતારે ને કે આખા ગામમાં સાવો કરશે મને.
પણ કીધું બાપુ મારા ભેગા આયા છો એટલે ભાગે પડતું ભોગવવું પડશે. પણ આ જુઓ, આ હમણાં પોતાના કીધું કે આટલા વર્ષથી જલેબી બનાવો છો પણ હજી સીધી નથી બનતી.
તું અહીંથી હેડવાનું કરજે ને કે એકી સમસે મંડપ બારો પડ્યો છે હમણે.
ગજબ બેઇજ્જતી હૈ.
તો ખાઈ પીને આવી જાય બહાર એટલે આ બાજુ કરી નાખી વરરાજા વીઆઈપી એન્ટ્રી ને આ બાજુ ડીજે નો થઈ ગયો માહોલ. પૈણવા આયા છે એટલે સ્માઈલ તો એવી આલે છે, ભૂકા કાઢી નાખે એવી, પણ એકવાર પૈણવા પછી યાદ કરશો.
ખાઓ માં કસમ.
હમણાં પોતે પણ કોકના ગળે બેસીને વીઆઈપી ડાન્સ કરી નાખ્યો, પણ હમણાં તો હમણાં હે હે હમણાં આ બાજુ પૈણેલા મોણાએ પણ આપણી નબળી નસ દબાઈ રહી એટલે આપણે પહોંચી જાય ખાવા. પણ અહીંયા કદાચ ખબર નહીં હોય કે અમારું મેન લક્ષ્ય તો આ જ હતું.
હવે વાત કું તને, હવે કોઈ ભાળતું નથી એટલે બે લાડુ તું ખીધામ ઘાલ ને બે મું ઘાલું એટલે આપણું કોમ થઈ જાય.
તો અહીંયાથી નીકળીને ખાઈ ભરાઈને આવી જાય બહાર એટલે ડીશને આલ્યું રાધી નવું, પછી આ બાજુ
સાસ બહુ પીધી ને મને ખટાશ નડે છે. અરે પાડા, તારી જિંદગીમાં.